સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકાર દ્વારા દરેક પશુપાલક મિત્રોને વિનામૂલ્યે ઘાસચારા બિયારણના પેકેટ આપવાની યોજના મિત્રો અમલમાં મૂકેલ છે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો તાજેતરમાં આ એક નવી યોજના લોન્ચ કરેલ છે, જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી મિત્રો અમલમાં આવશે. યોજનાનું નામ છે મિત્રો ઘાસચારા બિયારણ મિની કીટ વિતરણ સહાય યોજના. આ યોજનાનો સમાવેશ ગુજરાત સરકાર દ્વારા મિત્રો પશુપાલન વિભાગની અંદર કરવામાં આવેલ છે. આ યોજના અંતર્ગત દરેક પશુપાલક મિત્રોને કે જે પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલ હોય તે તમામ પશુપાલકોને વિનામૂલ્યે મિત્રો ઘાસચારા બિયારણના પેકેટ સરકાર દ્વારા મિત્રો આપવામાં આવશે. તો દરેક પશુપાલકોને મિત્રો મફત ઘાસચારાનું બિયારણ આપવામાં આવશે. જે તો મિત્રો આ વિડીયોની અંદર આ યોજના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર જૂન છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રો એટલે કે પશુપાલક મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. પશુપાલન વિભાગની અંદર મિત્રો ઓનલાઈન અરજી કેટેગરી વાઇઝ થતી હોય, તમારે જે કેટેગરી લાગુ પડતી હોય તેમાં મિત્રો ઓનલાઈન અરજી કરવી. ઓનલાઈન અરજી તમારે મિત્રો સુધારેલા જાતના ઘાસચારા બિયારણ મિનિકીટ વિતરણ સહાય યોજનાની અંદર કરવાની રહેશે. સામાન્ય તથા ઓબીસી જાતિના ખેડૂત મિત્રો હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે એસસીના ખેડૂત મિત્રો હોય એટલે કે એસસીના પશુપાલક મિત્રો હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી અને એસટીના પશુપાલક મિત્રો હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવી. એક વખત મિત્રો ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીમાં કોઈપણ જાતનો ફેરફાર થશે નહીં, તો તમારે જે તે કેટેગરી લાગુ પડતી હોય તેમાં જ મિત્રો ઓનલાઈન અરજી કરવી. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા તેનો ડ્રો કરવામાં આવશે. જે પણ મળેલ અરજીઓ હશે તેનો મિત્રો સરકાર દ્વારા ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં મિત્રો જે પણ પશુપાલક મિત્રોનું નામ પસંદ કરવામાં આવશે એટલે કે અગ્રતા યાદીની અંદર જે પણ પશુપાલક મિત્રોનું નામ આવશે તેમને મિત્રો સરકાર દ્વારા વિનામૂલ્યે ઘાસચારાના પેકેટ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો પશુઓને સારો તથા ગુણવત્તાયુક્ત ચારો મળી રહે તે માટે ખેતરમાં મિત્રો ઘાસચારાના પાકનું વાવેતર કરવા તથા તેનું નિદર્શન કરી અને ઘાસચારાનું ઉત્પાદન વધારવા મિત્રો સુધારેલા જાતના ઘાસચારા મિની કીટ વિતરણ એટલે કે વિનામૂલ્યે સરકાર દ્વારા મિત્રો પૂરા પાડવામાં આવશે. તો સરકાર દ્વારા મિત્રો સારી ગુણવત્તાવાળો જે ઘાસચારો છે તેના મિત્રો બિયારણના પેકેટ પશુપાલક મિત્રોને વિતરણ કરવામાં આવશે, જે મિત્રો તદ્દન વિનામૂલ્યે સરકાર દ્વારા આપવામાં આવશે. તો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર જૂન છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક પશુપાલક મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી દેવી. આ યોજના વિશે વધુ માહિતી મિત્રો સરકાર દ્વારા હજુ કંઈ વિગતવાર સ્પષ્ટતા કરેલ નથી, કારણ કે નવી યોજના લોન્ચ કરેલ છે. જ્યારે પણ મિત્રો સરકાર દ્વારા આ યોજના બાબતે વિગતવાર માહિતી આપવામાં આવશે ત્યારે આપણે મિત્રો તેના વિશે વિડીયો બનાવીશું. હાલમાં જો તમને આ યોજના બાબતે કોઈ પણ પ્રશ્ન હોય મિત્રો, તો તમે તમારા જિલ્લાની પશુપાલન કચેરીનો મિત્રો સંપર્ક કરી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.